નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. સંજેલી સ્વામિનારાયણ મંદિરમાં વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી. ચોથા પાટોત્સવમાં હજારો ભક્તો ઉમટ્યા. કથા, વાર્તા અને મહાપ્રસાદનું આયોજન.
સંજેલી તાલુકા મથકે આવેલા સુપ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોથો વાર્ષિક પાટોત્સવ દિવસ અને ભવ્ય વાતાવરણમાં ઉજવાયો હતો. આ મહોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો ઉમટી પડ્યા હતા, જેમણે પૂજા અર્ચના, કથા વાર્તા અને ભજન કીર્તનમાં ભાગ લીધો હતો. આ વાર્ષિક મહોત્સવનું આયોજન શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક અને ધાર્મિક અનુભવને વધુ ગાઢ બનાવવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું. પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે સવારે મૂર્તિઓને નવસ્નાન કરાવી વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સંતો અને મહંતોના હસ્તે આરતી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે મંદિરના પ્રમુખ સ્વામીએ પ્રવચન આપ્યું હતું, જેમાં તેમણે ધર્મ, માનવતા અને સેવાના મૂલ્ય પર ભાર મૂક્યો હતો. મહોત્સવ દરમિયાન સંગીત સંધ્યા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં માત્ર સંજેલી તાલુકામાંથી જ નહીં, પરંતુ આસપાસના ગામો અને શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક કાર્યક્રમ સંપ્રદાયના અનુયાયીઓ માટે એક ધાર્મિક પર્વ બની રહે છે, જે સમાજમાં પ્રસરાવે છે. ભવિષ્યમાં પણ આવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરીને સમાજમાં સકારાત્મકતા અને ભાઈચારો જાળવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.